દાહોદના ગરબાડામાં ગઈકાલે રેલવેની કામગીરી ચાલુ હતી, તેમાં અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇન ત્યાંથી પસાર થતી હતી, જેમાં બે શ્રમિકોના મોત થયા હતા. જે જગ્યાએ chaitar vasava પહોંચ્યા અને સરકારને આડે હાથ લીધે છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગરબાડા તાલુકાની ઘટનાએ ફરી એકવાર સિસ્ટમની પોલ ખોલી નાખી છે. રેલવેનું કામ ચાલુ પણ અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇનનો નકશો પણ નથી. કામમાં સલામતીના નિયમો ગાયબ છે. પરિણામે બે યુવાન શ્રમિકોના મોત થઈ ગયા છે, જેમની ઉંમર માત્ર બાવીસ થી પચીસ વર્ષની હતી. નાની ઉંમરના બાળકો હતા, જે બાદ હવે તેમના પરિવારનું કમાવનાર વ્યક્તિ પણ હવે જતું રહ્યું છે. માટે chaitar vasava મૃતક પરિવારજનની મુલાકાત લીધી છે અને કહ્યું છે, આ બેદરકારી માટે જવાબદાર કોણ? રેલવે કે એજન્સી? કોણે સલામતી સાથે મજાક કરી? પરિવાર હવે નિરાધાર થઈ ગયો છે. બાળકોના માથે છત જતી રહી છે અને ભવિષ્ય બંનેના છીનવાઈ ગયા છે. શું આ છે રેલવેની સલામતી? શું આ છે એજન્સીની જવાબદારી? કે પછી માણસના જીવની આજે કોઈ કિંમત જ રહી નથી? સાંભળીએ chaitar vasavaએ વધુમાં શું કહ્યું.
नहीं, लेकिन प्रशासन से तो आप लो ना, ये तो एजेंसी है, आपने टेंडर दिया। हाँ, कौन है? हाँ हाँ हाँ, तो वो अभी जल्दी करो।
टाइम टाइम बहुत ज्यादा हो गया है, बॉडी डिकम्पोज हो रही है, टाइम बहुत हो गया है। और सर अभी बातचीत का टाइम इतना ज्यादा नहीं है।
लेटर पे लेटर हेड
लेटर पेड sir, letter pad और उनके जो भी अकाउंट है, अरे पेमेंट આપવાની એની જવાબદારી, પેમેન્ટ આવી જાય. પેમેન્ટ નહીં પેલા પેમેન્ટ.
ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને બાવીસથી પચીસ વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમને એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમણે એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને આજે ત્યાં અંતિમ ક્રિયા માટે અહીંથી હવે રવાના થશે.
Chaitar વસાવાની માંગ છે કંપની અને રેલવે વિભાગ બંને પરિવારને પચાસ પચાસ લાખ વળતર આપવાની જોગવાઈ તો કરી છે અને આ રકમ માત્ર પૈસા નથી, પરિવારને ન્યાય જોઈએ છે. સિસ્ટમ પર એક મોટો સવાલ છે, જો સલામતી રાખવામાં આવી હોત તો આજે કોઈના ઘરનો દીવો ના બુઝ્યો હોત. દર વર્ષે આવી બેદરકારીના કારણે ઘણા લોકોના જીવ જાય છે, પણ સિસ્ટમના ચહેરા પર એકવાર પણ પછતાવો જે છે દેખાતો નથી. આજે ગરબાડા બે યુવાનો શ્રમિકો પણ તેમની પાછળના રડતા બાળકો, તેમની રડતી પત્નીઓ અને સિસ્ટમને આ વળતર નહીં, જવાબદારી જોઈએ છે. અને એ જવાબદારી જો રાષ્ટ્ર અને રાજ્યના તંત્ર આજે નહીં સ્વીકારે તો આવતીકાલે ફરી એકવાર ખોદકામ થશે અને કરંટ લાગવાથી કોઈ પરિવાર નિરાધાર થઈ જશે. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.